હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે પત્તરવેલીના પાનના એક નવી રેસીપી બનાવીશું. પાન લઈ લેવાનું છે અને ધોઈ લેવાનું છે. પછી આવી રીતે નસનો ભાગ કાઢી લેવાનો છે. પછી વચ્ચેથી આપણે આવી રીતે કટ કરીશું, બે ભાગ કરી દઈશું અને આવી જ રીતે નાના નાના ટુકડા કરી દેવાના છે. આના આપણે બે ટુકડા કરીશું. મોટો ભાગ છે એટલે એના બે ટુકડા કરી દઈશું અને ચોરસ એવા કાપી લેવાના છે. આવી જ રીતે બધા જ પાન કાપી લઈશું. હવે ચણાનો લોટ લીધો છે અને કણકીનો લોટ લીધો છે. 1 કપ ચણાનો લોટ અને અડધો કપ કણકીનો લોટ લેવાનો છે. હવે બધો મિક્સ કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરવાનું છે. 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી હળદર એડ કરવાની છે અને થોડો અજમો એડ કરી દઈશું. અડધી ચમચી ખાવાની સોડા એડ કરવાની છે અને પાણી લઈ લઈશું. પછી સરસ રીતે ખીરું બનાવી દેવાનું છે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે એકદમ સરસ સ્મૂથ બનાવી દેવાનું છે ખીરું અને જાડું રાખવાનું છે. હવે ખીરું બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે તળી લઈશું. પાનને બંને બાજુ સરસ રીતે ખીરું ચોંટાડી દેવાનું છે. પછી આપણે તળી લઈશું. એક એક કરીને મૂકી દઈશું અને સરસ એકદમ ફૂલી જશે બંને બાજુ. હવે ફેરવી લઈશું. એકદમ સરસ ક્રિસ્પી કરવાના છે એટલે ધીમો તાપ કરી દેવાનો છે.
મારી રેસીપી પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે કાઢી લઈશું. હવે કાઢી લઈશું એક પ્લેટમાં. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. ફરી એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.